લોહીના ખાબોચિયામાં તરફડતો પેલો દુર્યોધન અશ્વત્થામાને કહે છે, ભાઈ મારી છેલ્લી ઈચ્છા પૂરી કર, હું મારા વેરને ભૂલી શકતો નથી, હું બદલો લીધા સિવાય મરી શકું એમ નથી. તું મને પાંડવોના મસ્તક લાવી દે, હું મારા ભીમને ચીમળી નાખું. જો તો ખરા શું બોલ્યો દુર્યોધન, ઊભો થઈ શકતો નથી હો, લોહીના ખાબોચિયામાં પડ્યો છે, એની જાંઘ તો તોડી નાખી છે ભીમે. આ હાલતમાં હજી એને વેર લેવું છે, બદલો લેવો છે. ashvtthama મને પાંચ પાંડવોના મસ્તક લાવી દે, એને હું જોઉં મારી સગી આંખે, અને ભીમના મસ્તકને મારા હાથથી ચીમળી નાખું ત્યારે જ મારો જીવ જશે, એ પેલા હું મરીશ નહીં. ashvtthama કહ્યું, ભાઈ સબૂર કર, હું કોશિશ કરું તારી છેલ્લી ઈચ્છા પૂરી કરવાની. અને માણસ નીકળ્યો. રાત્રિનો સમય, પણ આજ વિજયની ખુશીમાં પાંચ પાંડવોને લઈને ભગવાન dwarkadhish વનની શોભા જોવા માટે શીતળ ચંદ્રની ચાંદનીમાં વનની શોભા નિહાળવા dwarkadhish પાંડવોને લઈને ગયેલા. એ જ પાંડવોની છાવણીમાં arjun અને દ્રૌપદીના પાંચ દીકરાઓ સુતા હતા, યુવાન. હાથમાં ખુલ્લી તલવાર લઈને ashvtthama આવ્યો. એક હાથમાં પેલું લાલટેન ફાનસ છે, એક હાથમાં ખુલ્લું ખડગ. મિત્રની છેલ્લી ઈચ્છા પૂરી કરી છે. લાભ દગો કરીને, કપટ કરીને પણ પાંડવોના મસ્તક રાત્રિના અંધકારમાં કાપી દુર્યોધનને ધરી દઉં, એના આત્માને ગતિ મળે. આવા કુભાવ સાથે ashvtthama પાંડવોની છાવણીમાં પ્રવેશ કરવા જાય. જે માણસ ખોટું કરવા આવ્યો હોય ને એ માણસ ક્યારે નિર્ભય ન હોય. ડરતો ડરતો, છુપાતો છુપાતો પાંડવોની છાવણીમાં પ્રવેશ કરે. રાત્રિના 12 વાગ્યા, ઘોર અંધકાર. પાંચ પથારી જોઈ જ્યાં દ્રૌપદીના પાંચ સંતાનો સુતા હતા, 20, 22, 25 વર્ષના.
એક સાથે પાંચ પથારી જોઈ, આ જ pandv છે. એક પછી એક દ્રૌપદીના પાંચેય દીકરાઓના માથા વાઢી લીધા. ભાઈ, ધરતી ધ્રુજી ગઈ. પાંચ પાંડવોના યુવાન બાળકોના મસ્તક છેદી નાખ્યા. એક કપડામાં ફાટ બાંધી ખભા ઉપર લઈને ashvtthama આવ્યો. લે દુર્યોધન, લે મિત્ર, તારી છેલ્લી ઈચ્છા પૂરી કરી છે. આન દુર્યોધનના આનંદનો પાર. વાહ મિત્ર, વાહ મિત્ર, વાહ ashvtthama, લાવ લાવ મને મને મસ્તક આપ. પાંચે મસ્તક કપડાથી ઢંકાયેલા, લોહી નીકળતી હાલતમાં એક એક માથા પર હાથ ફેરવે છે ભીમનું માથું શોધવા દુર્યોધન. પણ જોયું તો ધ્રુજી ગયો. પાંચેય માથા એક સરખા જોયા અને અવાજ નીકળી ગયો, ઓ ashvtthama, કોના મસ્તક લઈ આવ્યો? આ પાંડવોના મસ્તક નથી. એક તો રાત્રિનો અંધકાર, કપડું હટાવી ફાનસ લાવી જોયું અશ્વત્થામાએ, દુર્યોધને જોયું તો પાંડવોના નહીં, એના બાળકોના, એના દીકરાઓના મસ્તક હતા. યુવાન વયના દીકરાઓના મસ્તક જોઈ અરેરાટી વ્યાપી ગઈ દુર્યોધનને. ઓહ ashvtthama, તે શું કર્યું? અહીં જે દુર્યોધન બોલ્યો છે ને, આપણને સૌને માન થાય. એક વાક્ય દુર્યોધન બોલ્યો તો આંખ બિછાઈ ગઈ કાયમને માટે. દુર્યોધન જેવા ક્રૂર માણસનું કાળજું કંપી ગયું. ashvtthama, આજે અમારા કુળમાં અમારા પિતરોને પાણી આપે એવો એક માણસ બચ્યો નથી. કૌરવ કુળનો સંહાર થઈ ગયો છે. કાલ અમારા ગયા પછી આ અમારા ભાઈના દીકરાઓએ આડે હાથે પાણી આપ્યું હોત ને, અમને ગતિ થાત, તે એને મારી નાખ્યા. મારે વેર pandv સાથે હતું, એના દીકરા સાથે નહીં. આટલું બોલ્યો ત્યાં તો દુર્યોધનનું પ્રાણ પંખેરું ઉડી ગયું.
મહાભારતમાં કથા આવે છે, દુર્યોધનને શ્રાપ હતો. શું બોલે? આનંદ અને દુઃખ, હર્ષ અને શોક એક સાથે થાય ને ત્યારે જ એનું મૃત્યુ થાય. અને બંને એક સાથે થયા. જ્યારે અશ્વત્થામાએ કીધું કે લે આ તારા દુશ્મનોના માથા, એટલે એને આનંદ થયો. વાહ ashvtthama, વાહ મિત્ર, વાહ મિત્ર, તે મારી છેલ્લી ઈચ્છા પૂરી. હરખ થયો. પણ બીજી જ ક્ષણે જ્યારે pandvo ને બદલે pandvoના બાળકોના મસ્તક જોયા એટલે દુઃખ થયું. હર્ષ અને દુઃખ એક સાથે થયા અને શ્રાપ પ્રમાણે દુર્યોધનનું મૃત્યુ થયું.